તો મિત્રો ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં મજામાં જ હશો. આપણા વિડીયો જોતા હોય ને હું વાંધો હોય તો અત્યારે જો હું અહીંયા બેઠો છું અને તમને બતાવું ને, જો ચોમાસામાં આ રીતના હે ને પક્ષી માટે તમે મહેનત કરીને આવા બોક્સ ટાંગી દેજો, ગમે એવા બોક્સ, કેમ કે પક્ષીને અત્યારે માળો કરવામાં ચકલીઓને ભીંજાઈ જાય, એટલે તમારે આવો રવેશ હોય તો જો આ રીતના હે ને તમને હમણાં બતાવું પાછળના કેમેરાથી. બહાર રવેશ હોય તો આ રીતના કરી અને અહીંયા બોક્સ અમે લગાડ્યું છે, તમને નહીં દેખાય કેમ કે મારે હે ને અવળું પડે છે. જો અહીંયા અમે બોક્સ ટાંગી દીધું એવી રીતના હે ને, હજી એક બોક્સ છે આગળ ટાંગેલું, દેખાતું નથી. તો આ જો છે ચકીઓ હે ને, એને જો અહીંયા કાપાઈ ગઈ, બધાને હે ને મજા આવે અને માળું પલળે નહીં અને અહીંયાથી આરામથી એના બચ્ચા મૂકે ગયા. ને અહીંયા ગણપતિ બાપાના દર્શન કરી લ્યો બધા. ચાલો તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. વાડામાં આવ્યો છું અને તમને બધું બતાવું, બકાલું હમ હમ ઉઈ ગઈ. તો હાલો જોઉં તમે પાછળના કેમેરાથી. જો આ લીંબુડીની કલમ વાવી હતી અમે. પછી આ વડલો, આ વડલો છે કુંડામાં વાવેલો. બધું એવું આ ફૂલ ઝાડ તમને દેખાતા ન હોય, બતાવી બતાવું. આ રીંગણી વાવી. જો આવો હે અમાર વાડાનો નજારો. બધાય ખરી ગયેલા બીલા બીલા
હમ નીચેમાં પણ દેખાય નહીં. હા, પછી દેખાય.
એ કઈ નથી દેખાતા.
દેખાય થા પછી.
બદામ આવી ગઈ છે કા?
હમ
ફૂલ આવ્યા બદામમાં, જામફળીમાં આવ્યા, લીંબુડીમાં.
કાલે ગયા લાગે બધી.
કોણ?
બસ.
તો અમારા વાડાનો નજારો કંઈક આવો હતો અને અત્યારે હું ઘરમાં આવી ગયો છું, સૂતો છું, આરામ કરું છું. અને તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું ફરી નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય. અને જો ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાય મિત્રો.